મિત્રોને કેમ છો બધા? મોજમાં? હું પણ એકદમ મોજમાં. અને જો ગાઈસ, જો બધું કામ પણ થઈ ગયું છે રેડી. જો ગાઈસ, દીદી બધું કામ કરી નાખ્યું?
હા.
તો જો ગાઈસ, દીદીએ બધું કામ કરી નાખ્યું છે. લાઇટ કરી નાખું, ના કરું લાઇટ બિલ નહીં આવે કાંઈ.
તો કાંઈ નહીં, ન આવે તો.
તો જો ગાઈસ, આપણું દફતર નિશાળેથી વીએ છે નહીં?
આપણે નિશાળેથી વહી આવ્યા છીએ અને એકદમ હવે લેસન કરવાનું છે.
લેસન કરવાનું છે હે. અને જો ગાઈસ, મારી વાળ કાપીને કામ. જો ગાઈસ, નાની ચોટલી કરી નાખી છે. Sorry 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 sorry.
નાની ચોટલી નથી કરી, વાળ કાપી નાખ્યા છે.
જો ગાઈસ, કેવો મસ્તીનો ચોટલો વાળો. વાહ પણ.
ખજૂરી ચોટલો હે.
હે?
ખજૂરી ચોટલો હે.
હમણાં આપણે ખજૂર ખાવાની જ છે.
શેની?
ખજૂર ન આવે દિવાળી?
દિવાળીએ ખજૂર ન હોય.
તો?
ઉત્તરાયણે હોય.
અને દિવાળી છે તો હોળી છે તો હોળીએ તો કેલેન્ડર.
હા, ઉત્તરાયણે હોય.
ફેરે આમાં તો જે આ દિવાળી લગીનનું જ છે.
આ 15 તારીખ.
જો અહીંયા દીપાવલી લખ્યું ભાઈ, દીપાવલી. જો અહીંયા દીપાવલી લખ્યું. તો જો કે અહીંયા દીપાવલી લખ્યું છે, મારી બેનનું નામ દીપાવલી.
મારું નામ દીપાવલી નથી.
તે ખારું. હા, તો ગાઈસ કન્ટિન્યુ, કેમ કે હવે આપણે ક્યારેક ક્યારેક આપણે ઘરના બ્લોગ મૂકશું નહીં દીદી?
મને ખબર કે હા, હવે મારે કરવાનું છે લેસન. એટલે જો આપણે ઓશિકાના કવરની ખરીદી કરી લીધી છે.
હા, બતાડતો. હા.
હા, તો આપણે ત્રણ જોડી લીધા છે, એટલે આપણે અલગ અલગ પાથરશું અને હવે તમને વિડીયોમાં પણ ક્યારેક ક્યારેક આવશે, જે દિવસે પાથરાય છે એ દિવસે.
આપણે નાની હાટું લેવા હતા.
હે?
નાની હાટું.
એમ? અરે વાહ.
એના હાટું લીધા લાગે. જો ગાઈસ, વાહ, પણ કલર વાળા હો ભાઈ.
મને કાંઈ ખબર છે નહીં. અલગ અલગ કલરના હે, જોઈ લો. ત્રણ ઓસડ આપણે લીધા, એટલે ત્રણ ઓશિકાના કવર લીધા છે આપણે.
કે કાળું.
એક, બે.
જો ગાઈસ, ઓશિકાના કવરની ખરીદી થઈ ગઈ છે. તો કન્ટિન્યુ ગાઈસ, કેમ છો બધા મોજમાં? લે, તો ફરીથી બોલાઈ ગઈ. પછી ચાલો જવા દે, બસ કન્ટિન્યુ કરી નાખશું બસ.
હા, લે.
રેડી ને? લાઈક કરી દે.
ફાઇનલી ગાઈસ, અત્યારે મસ્ત મજાના આપણે ઓશિકાના કવર ને એવું બધું સંકેલ નાખ્યું છે ને જો આપણે નિશાળે છે ને એક છોકરીનો બર્થડે હતો તો આપણે ચોકલેટ મળી છે. તો ભૈલો છે ને અત્યારે લેસન કરવા બેસી ગયો છે, નહીં ભૈલા?
તો જો ગાઈસ, મારી બેને આ ચિત્રકલામાં આવું ચિત્ર બખેડ્યું, પછી મારે આવું દોરવું પડ્યું.
આમ કરો, આમ કરી દો. જો ગાઈસ, આ મારા ભાઈએ દોર્યું છે. અને આમાં છે ને મને કીધું દોરી દે, મારે કાલે બતાવવાનું છે, તો મેં દોરી દીધું, પણ હવે ન દોરી દઉં.
અને આ તો કાંઈ નહીં, તો
પેલા આંખું બંધ કરી દે તો.
ચોકલેટ.
અરે રે, તો જો ગાઈસ, પહેલાને આપણે ચોકલેટ દઈ દેવાની છે. આપણે સ્કૂલ છે ને બર્થડે હતો તો આપણે ચોકલેટ આપી હતી.
તો હટાન હટી ગાલો ગાઈસ, કન્ટિન્યુ, કેમ કે ચિત્ર બહુ
અને જોઈ લે, પહેલા નવી નવી બેન્ચમાં હોમવર્ક કરવાની કેવું લાગે પહેલા તને?
મજા આવે.
મજા આવે. કલર જો અહીંયા લઈ લીધા છે ને મસ્ત, અને હવે ચિત્ર ડ્રોઈંગ કરે છે ને આપણે જો અહીંયા હોમવર્ક કરવાનું છે. આપણે પણ પાણીની બોટલ હવે દરરોજ ફરી જ આવી છે.
તો હવે
તો જો ગાઈસ, કેવી રીતે ખુલે હું એક છે આ સિંગડા તો જો પણ હેલા હેલ થાય.
તે તો અય એને કાપી નથી નાખવાના.
તો ગાઈસ, કન્ટિન્યુ. હાલો.
કન્ટિન્યુ. અત્યારે છે ને મસ્ત મજાની સાંજ પડી ગઈ છે અને અંધારા જેવું થઈ ગયું છે ને અત્યારે છે ને આપણે કંઈક નાનો એવો પ્રોગ્રામ થયો છે આપણે, નહીં ભૈલા?
હા,
જોઈ લો ભૈલો અહીંયા મસ્ત મજાનું કસરે છે પપ્પાને ને Video જોવાનું શરૂ છે અને છે ને આપણે શું બનાવ્યું છે ને એ પણ તમને બતાવી દઉં. તો જોઈ લો અહીંયા મસ્ત મજાના અત્યારે એકદમ સરસ અને ક્રિસ્પી શું છે ઢોકળા બનાવ્યા છે. એટલે જો આપણે એમાં મસ્ત વઘારી નાખ્યા છે અને એમાં જો આપણે તલ ને કોથમીર એવું નાખી દીધું છે. મમ્મી ઢોકળા બનાવ્યા? તો જો આપણે લીલું મરચું પણ નાખી દેવાનું છે એટલે થોડાક તીખા થાય. અને જો આપણે મસ્ત મજાનો વઘાર કરી નાખ્યો છે અને જોઈ લો ઓલી બાજુ બધી સામગ્રી પડી છે. હવે જો આપણે સરસ રીતના મિક્સ કરી નાખવાનું એટલે સરસ મજાના આપણા ઢોકળા રેડી થઈ જાય ને સાંજે જો આપણે બપોરે લેસન ને એવું થોડું કર્યું અને અત્યારે આપણે સરસ મજાના હે ને ઢોકળા ખાવાનું મન થયું હતું તો આપણે ઢોકળા બનાવી નાખ્યા છે. જોઈ લો ઢોકળા એમાં પેલા બાફી અને એવું બધું કરી નાખ્યું છે અને મસ્ત જો ઢોકળા અત્યારે બનવાનું શરૂ છે. ઢોકળા પણ બની ગયા છે ને આપણે જો છે ને ચાખવા માટે બેસી ગયા છે, જોઈ લો. તો હવે આપણે ચાખવાના છે. જો આપણે બધાને પીસાઈ ગયા છે અત્યારે બધાને વાળું કરવાની છે ને હું ચાખું એક.
એક નંબર, બે નંબર, એક નંબર, બે નંબર કે ત્રણ નંબર?
હમણાં કહો, હમણાં કહો, 5 મિનિટ તો લે.
એક નંબર,
તો કાંઈ છે ને આ ઢોકળા બન્યા છે ને
એક નંબર, બે નંબર, ત્રણ નંબર.
જોઈ લો સરસ મજાના ઢોકળા બની ગયા છે અને ઢોકળા બન્યા છે ને ગાઈઝ એની વાત જ પૂછો મારે. જોઈ લો મસ્ત મજાના ઢોકળા બન્યા છે. બે નંબર ઢોકળા બન્યા છે ને આવા કાંઈક મસ્ત મજાના આપણે ઢોકળા બનાવ્યા. 2 નંબર ઢોકળા બન્યા છે અને આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ. Video તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને કમેન્ટમાં 2 નંબર ઢોકળા બન્યા છે એવું લખી નાખજો. ચાય ખાવા વગર તો બધાને બાય બાય.
બે નંબર.